एक बार हमारे यहाँ का ब्रिजवासी भल्ला खा के देखो, फिर मथुरा की याद आ जाएगी।
મથુરાના સ્પેશિયલ બ્રિજવાસી ભલ્લા આપના સુરત શહેરમાં આવી ગયા છે. દહીંમાં જરાય પાણી નાખવામાં આવતું નથી અને શુદ્ધ દહીં વાપરીને જ એ લોકો બ્રિજવાસી ભલ્લા બનાવે છે. તમારે મથુરાની ફેમસ રાજ કચોરી ખાવી છે કે દહીં ભલ્લા ખાવા છે કે પાપડી ચાટ ખાવી છે કે દિલ્હીની ફેમસ દિલ્હી ચાટ ખાવી હોય ને, તો ઘણી બધી આઈટમ તમને ક્રિસ્પી ક્રસ્ટમાં મળી જવાની છે. लोग ने पान मसाला तो बहुत खाया, लेकिन अब खाने वाले हैं
पहली बार पान पत्ता चाट।
पहली बार પાન પટ્ટા ચાટ. સુરતમાં તમે કોઈ જગ્યાએ જોયા નહીં હશે પાન પટ્ટા ચાટ. માત્ર તમને ક્રિસ્પી ક્રસ્ટમાં જ તમને આ ઓરિજિનલ પાન પટ્ટા ચાટ મળી જવાના છે. તમારા છોકરાઓને પણ મેદાની નહીં, પરંતુ આ રાગીની પેનકેક ખવડાવો. લોકો જે પેનકેક બનાવે છે એ લોકો મેંદામાંથી બનાવે છે, પરંતુ અહીં રાગીની પેસ્ટ રેડી કરે છે અને રાગીની પેસ્ટમાંથી એ લોકો પેનકેક બનાવીને આપે છે. તો તમારે મોમોસ ખાવા છે કે પેનકેક ખાવી છે કે તમારે ચાટ ખાવી હોય ને, તો બધું તમને એક જ જગ્યાએ મળી જવાનું છે, જેનું નામ છે ક્રિસ્પી ક્રસ્ટ. જો લોકેશનની વાત કરું તો પાલ ગૌરવપથ રોડ પર આવેલું છે મોનાર્ક કોમ્પ્લેક્સ. મોનાર્ક કોમ્પ્લેક્સથી તમે આગળ વધશો તો તમને દેખાઈ જશે ટાઈમ સ્ક્વેર અને પરફેક્ટ એની સામે આવેલું છે નાઇન ફૂડ. કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે લાઈવ લોકેશન પર મંગાવી શકો છો.